હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હેપી સન્ડે. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ચલો તો આજે આપણે બનાવીશું, તમે આંબલીની ચટણી, ફુદીનાની ચટણી, કોઈ અલગ અલગ બધી ચટણીઓ તો ઘણી બધી ટ્રાય કરી છે, સોસ બી ઘણા ટ્રાય કર્યા છે. આજે આપણે બનાવીશું કેરી વિથ ફુદીનાની ચટણી ઘરે. અત્યારે મસ્ત ફુદીનો બી આવતો હોય છે અને કાચી કેરી બી સરસ આવતી હોય છે. તો આજે મને એમ વિચાર આવ્યો કે લાવો ચલો આપણે ઘરે આંબલીની ને બધી તો સિઝન ના હોય કેરીની, ત્યારે આંબલીની ચટણી તો આપણે ખાઈએ છીએ, સોસ બી ખાઈએ છીએ. તો આજે હેલ્ધી વર્ઝનમાં આપણે સરસ મસ્ત ચટણી બનાવીએ. તો આપણે ઘરે બટાકાવડા બનાવતા હોય, સમોસા બનાવ્યા, કોઈ બીજું કોઈ ફરસાણ બનાવ્યું હોય તો એની જોડે ખાવા માટે મસ્ત હેલ્ધી ચટણી તૈયાર કરીએ. તો ચલો, મેં કેરી લીધી છે અને ફુદીનો લીધો છે. ફ્રેશ ફ્રેશ બનાવીને જ કહીશું, જ્યાં સુધી કાચી કેરીની સિઝન હોય ત્યાં સુધી. એટલે મેં માપની જ કેરી લીધી છે. તમારે જે રીતે બનાવવી હોય એ રીતે તમે એટલી કેરી લઈ શકો છો. ચલો તો એના માટે પહેલાં ઝીણી ઝીણી કેરી સમાર લઈશું અને ગોળ લીધો છે. જે રીતે તમારે સ્વીટ બનાવવી હોય એ રીતે તમે એ રીતે ગોળ લઈ શકો છો, ખાંડ લઈ શકો, તમારી ચોઈસ છે, બરાબર. સૌ પહેલાં આપણે મસ્ત કેરી ધોઈ અને એના ઝીણા ઝીણા કટકા કરી લઈશું. પછી એને થોડું તેલ મૂકી અને પહેલાં એને ગોળ અને કેરીને મસ્ત તેલમાં સસડાઈ લઈશું. ડાયરેક્ટ એની પેસ્ટ નહીં કરીએ. આ ચટણી તમને ખાવામાં બહુ જ ટેસ્ટી, બહુ જ મજા આવશે. તમે ધારો કે સમોસા જોડે કે કોઈ બી વસ્તુ જોડે તમારે ખાવી હોય અને કઢી ના કરવી હોય તો તમે મસ્ત આ ચટણી બનાવી શકો છો. એમાં હું એક ડેકલી કે વધારે વધારે બે ડેકલી જેટલું તેલ મૂકીશ. આ રીતે લોકો વઘાર્યું બી કાચી કેરીનું બનાવતા હોય છે અને સારું લાગતા હોય છે. એમાં આપણે કરીશું જીરાનો વઘાર. મસ્ત એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને હિંગ જશે. ટેસ્ટ અનુસાર તમે જે ખાતા હોય એ. અને જે કાચી કેરીના કટકા લઈ લીધા છે એ હું વઘારી દઈશ. એને મસ્ત થોડું મીઠું અને હળદર નાખી અને તેલમાં થોડા ચડવા દઈશ, એટલે એનું જે કાચાપણું હોય ને એ દૂર થઈ જાય, એટલે તમારી ખટાશ બી ઓછી થઈ જાય અને તમને ટેસ્ટ બી આ ચટણીનો મસ્ત લાગે. નોર્મલ મીઠું નાખીશું અને નોર્મલ હળદર નાખીશું. એને આપણે મસ્ત તેલમાં થોડીક વાર સસડાઈ લઈશું અને પછી ગોળ નાખીશું. ગોળ બી તમારે ઝીણો ઝીણો સમાર લેવાનો. ફુદીનો આપણે લાસ્ટમાં એડ કરીશું, ઉતાવળ નહીં કરવાની, એટલે એનો ગ્રીન કલર પકડાઈ જાય. કાચો જ નાખીશું ફુદીનાને, કોઈ આપણે એમાં તેલમાં કે કેરીમાં ચડાવવાનું નથી. જે આવે અવાજ છે ફ્રેન્ડ, મશીનનો અવાજ આવે છે એને, એટલે એને ઇગ્નોર કરજો. ચલો, આ રીતે ગોળને બી તમારે કટકા કરી લેવાના, એટલે મસ્ત ફટાફટ કેરીમાં ચડી જાય.
થોડી હજુ આપણી કેરી ચડે પછી આપણે એમાં અંદર એડ કરીશું ગોળ. પછી મસાલા જશે આપણા ધાણા જીરું, મસ્ત મરચું. જો સ્પાઇસી ખાતા હોય તો સ્પાઇસી લેવાનું, ને કે એના મોડું ખાઈએ છીએ તો મોડું લેવાનું. અને જો એમ લાગે કે કલર આપણો ગ્રીન બદલવા નથી દેવો, એ જ રાખવો છે, તો પછી તમે લીલા 2-3 મરચાં લઈ લેવાના, લાલ મરચુંને એવોઇડ કરવાનું. ઓકે ફ્રેન્ડ, એ રીતે આપણે થોડીક વાર કેરી હજુ થવા દઈશું. આ ચટણી તમે સમોસામાં ખાઓ ને તો બહુ જ મસ્ત લાગે છે. મેં ઘણી 2-3 વાર સમોસાની રેસીપી તમારી જોડે શેર કરી છે, જોજો અને બનાવજો. અને આ ચટણી જોડે ખાજો ફ્રેન્ડ, કઢીની જોઈએ, બહુ જ મજા આવશે. પણ આ ચટણીમાં ડ્રાયફ્રૂટવાળા સમોસા સારા લાગશે. કાજુ છે, દ્રાક્ષ છે, અંદર તમારે વરિયાળીનો ફ્લેવર છે, ધાણા છે, એ બધું અધકચરું ધાણા, વરિયાળી અને જીરું શેકી લેવાનું થોડું, અને પછી એનો અધકચરો પાવડર કરી દેવાનો અને એ સમોસામાં એડ કરવાનો. અને થોડા મસ્ત કાજુ બદામ, બદામ ના હોય તો ચાલશે, કાજુ દ્રાક્ષ તો જોઈશે જ. ચલો, એમાં હું ગોળ એડ કરી દઈશ, જે પ્રમાણે તમારે જોઈતો હોય એ પ્રમાણે. ખાટી બનાવશો, થોડોક નાખશો તો બી ચાલશે, કે ના અમારે મસ્ત ખટમીઠી એક હરખી કરવી છે તો બી. હવે આને ગોળને આપણે થોડું પીગળવા દઈશું, ત્યાં સુધી એને 5 મિનિટ છોડી દઈશું. હાલ એમાં પાણી કે કશું એડ કરીશું નહીં, એઝ it is આપણે એને ચડવા દઈશું 5 મિનિટ સુધી. ચલો, 5 મિનિટ થઈ ગઈ છે, હું એને બંધ કરી અને રેસ્ટ આપી દઈશ, થોડું મસ્ત ઠરે એના પછી આપણે એની મિક્સરમાં પેસ્ટ કરીશું. ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું એ રીતે જો તમારે ગ્રીન કલર સાચવી રાખવો હોય તો એમાં લીલા મરચાં એડ કરી. મસ્ત તેલમાં એનો શેકાઈને મસ્ત તૈયાર થઈ ગયું છે, એમાં લઈ લઈએ. ઓકે, જે આપણે ગોળ અને કેરીને ગરમ કરેલી ફુદીનો એડ કરીશું, 2 લીલા મરચાં એડ કરીશું. સૂકું મરચું એડ હું નહીં કરું, ધાણા જીરું છે એ બધું પછી જશે, પણ ટેસ્ટ અનુસાર પહેલાં એને આપણે પીસી લઈશું, પછી અલગ રીતે ફુદીનો અને મરચાં પીસીશું. પાણી પહેલાંથી એડ નહીં કરવાનું. એમાં જે આપણે જીરું નાખ્યું એ મસ્ત ગોળ અને સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. હજુ એવું લાગતું હોય તો થોડું એકદમ મહીન પેસ્ટ કરી લેવાની, તો તમારે ગાળવું ના પડે.
ચલો, તો આપણે એને એમાં ને એમાં ટ્રાન્સફર કરી લઈશું. પછી એમાં અલગથી પીસીશું આપણે ફુદીનો, તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. ભેગું ગરમ છે ને એટલે એનો આખો ટેસ્ટ પેલો થઈ જાય. એટલે પહેલાં જ્યાં સુધી આપણે ફુદીનોને પીસીશું ત્યાં સુધી આ ઠરી જશે, પછી એને આપણે ગરમ કરીશું, બધા મસાલા કરીશું. થોડું ઘણું જારમાં રહી જાય તો વાંધો નહીં, જાર ધોવાની જરૂર નથી. મસ્ત આનું ટેસ્ટીપણું છે, ખોટું આપણે બહાર વેસ્ટ કરી દેવું. હવે આપણે એમાં ફુદીનાના પાન લઈશું. જો તમે આમાં કોથમીર બી એડ કરવા માગતા હો ને ફ્રેન્ડ, તો કરી શકો છો. એવું જરૂરી નથી કે કોથમીર ના કર, બહુ જ મસ્ત ટેસ્ટ લાગે. તીખાસ માટે આપણે મરચાં લઈ લીધા છે. ઓકે, હવે પાછું એને આપણે પાણી વગર પીસી લઈશું. બહુ મસ્ત પીસાઈ ગયું છે. હવે આપણે ભેગું એનો વઘાર કરીશું. હું તમને બતાવું. ચલો, બંને વસ્તુ પીસાઈ ગઈ છે. તો આપણે હવે અલગથી એનો મસ્ત વરિયાળીનો વઘાર કરીશું. વરિયાળું છે, જીરું છે, મસ્ત અલગ રીતે આપણે વઘારીશું એને, તો તમને આખો ટેસ્ટ અલગ લાગશે. અને આ ફ્રેન્ડ, આ ચટણી તમે બનાવો ને તો એને સ્ટીલના વાસણમાં બનાવજો, ના એલ્યુમિનિયમમાં બનાવજો કે ના કોઈ એવી ખટાશ ઉતરે એવી, કારણ કે આ થોડી ખટાશ ચટણી હોય ને એટલે થોડું એલ્યુમિનિયમને એનું અંદરથી એનું શું કહેવાય મટીરિયલ એવું હોય ને એટલે એનો ટેસ્ટ થોડો અલગ થઈ જાય છે. એટલે બને ત્યાં આ વસ્તુને સ્ટીલમાં બનાવવાની ટ્રાય કરજો. સ્ટીલના વાસણ સાચવવા બહુ મુશ્કેલ હોય છે ફ્રેન્ડ, પણ વાંધો નહીં, થોડું ઘણું વસ્તુ સ્ટીલમાં બનાવો. ચલો, તો મેં એમાં એક જ ડેકલી તેલ લીધું, આમાં કોઈ તેલની વધારે જરૂર નથી. તો આપણે એમાં એડ કરીશું ફરીથી જીરું, એમાં જશે થોડી વરિયાળી. જો તમને તજ, લવિંગ એ બધાનો ટેસ્ટ ભાવતો હોય તો તમે લઈ શકો છો. એમાં જશે હિંગ અને એમાં જશે આપણે ફુદીનાનો જે પલ્પ કર્યો હતો એ, એને આપણે મસાલા કરીશું. મરચું આપણે એડ કરવાનું નથી, કારણ કે આપણે ગ્રીન મરચું એડ કર્યું છે. થોડું જ નાખીશું આપણે નોર્મલ મીઠું અને થોડો જશે અંદર ગરમ મસાલો, કારણ કે એમાં જશે સંચળ મીઠું, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. એટલે સંચળ મીઠું નાખ્યું છે. હવે આપણે એને મસ્ત હલાવી લઈશું.
ઓવરકુક નથી કરવાની, બંને મિક્સ જ કરવાની છે. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે અને કલર બી ગ્રીન. હવે જે આપણે આંબલીની, અરે આંબલીની સોરી, કેરી અને ગોળની જે પેસ્ટ કરી હતી આપણે એમાં એડ કરી દઈશું. જો તમારે થીક રાખવી હોય તો થોડી વધારે એને પેલી કરવાની, ને જો પતળી રાખવી હોય, કઢી ના લેવી હોય અને આના જોડે સમોસા કે કોઈ ફરસાણ તમારે ખાવું હોય તો તમે નોર્મલ ખાલી એક ગરમ થઈ જાય, કારણ કે આપણે કેરી તો ઓલરેડી એને મસ્ત ચડવી જ લીધી છે, ફુદીનો આપણે ચડાવવાની જરૂર હોતી નથી. બરાબર છે. આ રીતે તમારે એને મસ્ત લિક્વિડ બેઝ રાખવી તો બી રાખી શકો, થોડી થીક કરવી હોય તો બી તમે કરી શકો. બસ આ રીતે મસ્ત મસાલા થઈ ગયા, મીઠું આવી ગયું, બધું જ આવી ગયું. હવે છેલ્લે લાસ્ટમાં આપણે એમાં ધાણા જીરું એડ કરીશું અને એકલું જીરું તમારી જોડે શેકેલું હોય તો એ એડ કરવાનું. આ છે આપણી કાચી કેરી વિથ ફુદીનાની ચટણી, જે તમે ગમે તે ફરસાણ જોડે ખાઈ શકો છો. આ રીતે બનાવજો, સમોસા જોડે, કચોરી જોડે આ ચટણી બહુ જ મસ્ત લાગે છે. આંબલી તો આપણે બારે માસ ખાતા હોઈએ છીએ, પણ તમે એકવાર સિઝનમાં આ કેરીની ચટણી ખાજો, બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. Bye, enjoy. જેટલી કૂક કરવી હોય તમારી થિકનેસ તમારે જેટલી રાખવી હોય એટલી રાખવાની. આ રીતે બનાવીને ચોક્કસથી ખાજો. એક નવી વસ્તુ છે, ટ્રાય કરજો. વઘાર્યું એ બધું તો ખાતા જ હોઈએ અથાણું સિઝનનું આપણે, પણ કાચી કેરી તમે એમને એમ ના ખાઈ શકતા હોય તો નહીં કહેતા સિઝનમાં કાચી કેરી ડુંગળી ઉનાળામાં ખાવી તો લૂ ના લાગે, તો આ રીતે ખાજો. ગોળ બી ખાતા જોઈએ છીએ, જેને સુગર ના હોય એ બધું, તો ગોળને કેરી અને ફુદીનો એ પ્રમાણે તમે ખાઈ શકશો ફરસાણમાં. સોસ થોડો હમણાં ઓછો ખાજો, બારે માસ ખાવાનો જ છે. બાય ફ્રેન્ડ, જય અંબે, એન્જોય અને thank you. Subscribe, like, કોમેન્ટથી જરૂર કરજો ફ્રેન્ડ. બાય.